ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે નર્મદાના પાણીથી નવસો બાવન તળાવ ભરવામાં આવશે. પાટણ, બનાસકાંઠા, મહેસાણાના તળાવો હવે ભરાશે. સાબરકાંઠા જિલ્લાના તળાવો પણ આ ભરવામાં આવશે, જ્યારે તેર પાઇપલાઇનો મારફતે પાણી આપવામાં આવશે. એક હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે આગામી દિવસોમાં બે હજાર ચારસો ક્યુસેક પાણી છોડાશે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ચૂક્યા છે. હિરેન, શું છે સમગ્ર માહિતી અને શું છે વધુ અપડેટ્સ?
તો સરદાર સરોવર ડેમ લગભગ પંચ્યાસી ટકા કરતા વધુ ભરાયો હોવાના કારણે એને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યો છે અને સરદાર સરોવરના ડેમના જે રૂલ્સ છે એ પ્રકારે સતત એમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. આ વધારાનું વહી જતું પાણી દરિયામાં જાય એના બદલે આ પાણી સીધું ઉત્તર ગુજરાતના લગભગ નવસો ને બાવન જેટલા તળાવોમાં અલગ અલગ તેર જેટલી પાઇપલાઇન મારફતે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં એક હજાર ક્યુસેકથી વધારે પાણી છે એ આ તળાવોમાં છોડવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે.
હમ
સામાન્ય રીતે આ પાણી સમુદ્રની અંદર વહેવડાવી દેવામાં આવતું હોય છે, પરંતુ એના બદલે સીધું ઉત્તર ગુજરાતના તળાવોમાં આ પાણી હવે છોડવામાં આવશે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સમાચાર છે. સાબરકાંઠા જિલ્લાના તળાવ પાણી ભરવામાં આવશે, જ્યારે તેર પાઇપલાઇનના મારફતે પાણી ભરવામાં આવશે.